નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એન્જિનિયરિંગ કંપનીના શેર વિશે, જેમાં આપણને શનિવારે સ્પેશિયલ ટ્રેડિંગ સેશનમાં આ શેરમાં વધારો જોવા મળ્યો હતો. સાથે કંપનીએ ત્રિમાસિક પરિણામો જાહેર કર્યા હતા, જેમાં વાર્ષિક ધોરણે કંપનીના નફામાં લગભગ બમણો વધારો થયો છે અને એક્સપર્ટ આ શેરમાં 80 રૂપિયાનો ટાર્ગેટ પણ આપી રહ્યા છે. તો આ શેર વિશે તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ પટેલ એન્જિનિયરિંગ લિમિટેડના શેરે શનિવારે જણાવ્યું હતું કે ગયા નાણાકીય વર્ષના માર્ચ ક્વાર્ટરમાં તેનો કર પછીનો એટલે કે ટેક્સ પછીનો નફો 78% વધીને 140.35 કરોડ રૂપિયા થયો છે. કંપનીએ શેરબજારને જણાવ્યું કે એક વર્ષ પહેલા સમાન સમયગાળામાં પેટ 78.83 કરોડ હતો. જાન્યુઆરી માર્ચ 2024ના ક્વાર્ટર દરમિયાન કંપનીની ઓપરેટિંગ આવક 11% વધીને 1343.18 કરોડ થઈ છે, જે અગાઉના નાણાકીય વર્ષના સમાન ક્વાર્ટરમાં 1205.06 કરોડ રૂપિયા હતી. કંપની પાસે 31 માર્ચ 2000 સુધી કુલ 18,663 કરોડના ઓર્ડર હતા. પ્રોત્સાહક પરિણામોની અસર રોકાણકારો પર જોવા મળી હતી. શનિવારે સ્પેશિયલ ટ્રેડિંગ દરમિયાન આ શેરમાં 2.20% વધીને 58 રૂપિયાની 59 પૈસા ઉપર બંધ થયો. સ્થાનિક બ્રોકરેજને પણ વિશ્વાસ છે કે આ સ્ટોક નજીકના ભવિષ્યમાં સારું વળતર આપી શકે છે. આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટર અને હેમ સિક્યોરિટીઝે કહ્યું કે આ શેર 80 રૂપિયા સુધી જવાની શક્યતા છે. આનો અર્થ એ છે કે વર્તમાન કિંમતથી લગભગ 22 રૂપિયા સુધી તે વધી શકે છે. પછી વાત કરીએ કે 1 લાખ રૂપિયાનું આપણે આ શેરમાં રોકાણ કરીએ તો કેટલો નફો થાય? જો તમે શેરના વર્તમાન ભાવે ખરીદવામાં આવે તો 1 લાખ રૂપિયામાં 1724 શેર ખરીદી શકાય. જો બ્રોકરેજનો અભિપ્રાય સાચો પડે તો ટૂંક સમયમાં આ શેરની કિંમત 1.37 લાખ થઈ જાય, એટલે કે 1 લાખ રૂપિયાના રોકાણ પર તમે 37,000 રૂપિયાનો નફો મેળવી શકો છો આ શેર ઉપર. કંપનીનો નાણાકીય ડેટા આપણે જોઈએ તો પટેલ એન્જિનિયરિંગ માર્ચ ક્વાર્ટરમાં 1348 કરોડ રૂપિયાની આવક મેળવી, જ્યારે ગયા નાણાકીય વર્ષના સમાન ત્રિમાસિક ગાળામાં આંકડો 1230 કરોડ રૂપિયા હતો. નફાની વાત કરીએ તો પહેલાથી જ જાણો છો કે ગયા નાણાકીય વર્ષના સમાન ત્રિમાસિક ગાળાની સરખામણીમાં લગભગ 80%નો વધારો નફામાં થયો છે આપણે. તેમજ જો ત્રિમાસિક સ્તરે જોવામાં આવે તો કંપનીની 1076 કરોડ રૂપિયાની આવક અને 69 કરોડ રૂપિયાનો નફો મેળવ્યો હતો. કંપનીનું માર્કેટ કેપ હાલમાં 4840 કરોડ રૂપિયાની આસપાસ છે. કંપનીમાં મોટાભાગનો હિસ્સો 48.40% રિટેલ રોકાણકારો પાસે છે. પ્રમોટરો કંપનીમાં 36.11% હિસ્સો ધરાવે છે. સ્પેશિયલ ટ્રેડિંગમાં બજારમાં ઊંચા સ્તરે બંધ થયું. શનિવારે 18 મેના રોજ શેરબજારમાં વિશેષ ટ્રેડિંગ સેશનમાં બીએસઈ સેન્સેક્સ અને એનએસઈ નિફ્ટી વધારા સાથે બંધ થયા. વિદેશી સંસ્થાકીય રોકાણકારોની ખરીદીને કારણે સ્થાનિક શેરબજારમાં સતત ત્રીજા દિવસે તેજી જોવા મળી આપણને. આ સમયગાળા દરમિયાન બીએસઈના 30 શેરોવાળા પ્રમુખ ઇન્ડેક્સમાં સેન્સેક્સમાં 88.51 પોઈન્ટ અથવા તો 0.12% વધીને 74,005 રૂપિયાના સ્તરે બંધ થયા, જ્યારે એનએસઈ 35.90 પોઈન્ટના વધારા સાથે 22,502 રૂપિયાના ભાવે બંધ થયો હતો.
નિફ્ટી 50. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે પટેલ એન્જિનિયરિંગના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ જણાવે છે કે નજીકના ભવિષ્યમાં 80 રૂપિયાની પાર આ શેર જઈ શકે છે અને કંપનીએ ત્રિમાસિક પરિણામો પણ જાહેર કર્યા, જેમાં કંપનીનો નફો બમણા કરતા વધારે જોવા મળી રહ્યો છે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.